યજ્ઞ કરવાથી પર્યાવરણની શુદ્ધિ થાય. અને એટલું જ નહીં, આપણે જે અન્ન ઉગાડીએ છીએ ને એ અન્ન પણ જો થતું હોય તો કારણ છે આ યજ્ઞ. અને સાબુતી ગીતાજીની અંદર યજ્ઞાત ભવતિ પર્જન્ય અને પર્જન્યાદન્ન સંભવ. યજ્ઞાત ભવતિ પર્જન્યો, યજ્ઞ કરો ત્યારે વાદળાઓ બંધાય અને એ વાદળાઓ વરસે અને પછી એ વાદળાઓ વરસે ત્યારે જમીનની અંદર રહેલું ઓલું અન્ન પાકે છે. યજ્ઞાત ભવતિ પર્જન્ય, પર્જન્ય એટલે વરસાદ, અને યજ્ઞાત ભવતી, યજ્ઞ કરો તો વરસાદ થાય અને વરસાદ થાય તો અન્ન પાકે. એટલે આપણે જે અનાજ ખાઈએ એની પણ એક ઉપકારતા આ યજ્ઞ પાસે છે. યજ્ઞના કારણે તો યજ્ઞ કરવા જરૂરી છે. અને હવે તો ધીરે ધીરે બધું જ લુપ્ત થતું જાય છે. પેલા તો કોઈ ઘરે ઘરે વર્ષે ને વર્ષે યજ્ઞ કરાવતા, પણ હવે તો ન ઘરે ક્યારે યજ્ઞ થાય, ન સત્યનારાયણની કથાઓ. ઓલું સીધું આપતા, હવે તો મને લાગે કોઈ સીધા નથી આપતા. સીધું કાચું સીધું આપવા જઈએ ને, જો કાંઈ ધર્મ કાર્ય નહીં કરીએ તો એમને એમ ખાલી રાડો પાડીશું. જેમ નારદજીએ જ્ઞાન અને વૈરાગ્યના કાનની અંદર રાડો પાડી અને એ ઊભા ન થયા, એમ કાંઈ રાડો પાડવાથી ધર્મ નહીં બચે. એના માટે પ્રયત્ન કરવા જોશે અને એ આપણે જ, કોઈ બહારનું આવી અને પછી આપણા ધર્મનું રક્ષણ કરે નહીં, આપણે જ કરવું જોશે. એટલે વર્ષે ને વર્ષે ક્યારેક તો છ મહિને, વર્ષે, બે વર્ષે, પાંચ વર્ષે ઘરની અંદર યજ્ઞ થવો જ જોઈએ. પણ એની ક્યાં વાત કરો, અત્યારે તો કોઈને નવું ઘર બનાવીને વાસ્તુ નથી કરવું. લ્યો મહારાજ, એની જગ્યાએ આપણે ગાયત્રી હવન કે સત્યનારાયણની કથા કરાવી દઈએ તો ન ચાલે? ન ચાલે. તમને પેટ દુખતું હોય તો પેટની જ ગોળી લેવી પડે, માથું દુખતું હોય તો માથાની જ ગોળી લેવી પડે. તો પછી વાસ્તુ યજ્ઞમાં વાસ્તુ યજ્ઞ ચાલે, ત્યાં ગાયત્રી ન ચાલે. ભલે પાવરફુલ છે ગાયત્રી યજ્ઞ, પણ એની પણ પોતાની એક અલગ શક્તિ છે. પણ જ્યાં વાસ્તુ થતું હોય ત્યાં તો વાસ્તુ જ થાય. પણ નહીં, સત્યનારાયણની કથા કરી દઈએ. બોલે કેમ મહારાજ, યજ્ઞથી પછી ધુવાણો થાય ને તો કલર ખરાબ થઈ જાય. હે ભગવાન, એને પોતાના ધર્મથી, પોતાના પરિવારના સંસ્કારો અને એના ઉપર પડતી ઇફેક્ટ કરતા એને કલર વધારે વાલો છે. જો ઘરની અંદર વાસ્તુ યજ્ઞ ન થાય તો વાસ્તુ યજ્ઞ ન થવાથી એ ઘરની અંદર અગિયાર વર્ષ બાદ ભૂત અને પ્રેતનો વાસ થઈ જાય છે.